આરાધ્યા આવો, કોઈ પણ એક કાર્ડ લ્યો. કાર્ડ બટા, કાર્ડ ખુરશીમાંથી કાર્ડ લે. એમાં શું લખેલું છે? દસ. અંક બતાય, અંક બતાય દીકરા, અંક અંક કેટલા છે? દસ. તો તું મને સ્ટ્રો દસ લઈને આપ. બે ગણો, આઠ, નવ, દસ થઈ. આરાધ્યાએ દસ લીધી. સરસ, આવી જાઓ. ચાલો બધા તાળીઓ પાડો. ચાલો હવે આયત આવશે. ગમે એક કાર્ડ લઈ લે દીકરા ખુરશીમાંથી. પાંચડે તું મને પાંચ આ કેન્ડીની સળી આપ.
ખાઈ દે.
થઈ ગઈ પાંચ. ચાલો તાળી પાડો એના માટે.
ટીચર મેં ટીવીમાં જોયું.
પૂનમ આય, કોઈ પણ એક કાર્ડ લે ગમે એ ખુરશી પરથી. એકડે એક.
દદડા, મેં તને કીધું દદડા.
તો એક મણકો લઈને આપ. હા, સરસ. ચાલો ખુશનુમા ગમે એક કાર્ડ લ્યો. પૂનમ મૂકી દે દીકરા નીચે. શું છે?
એ પૂનમ આમ લઈ દીધી.
શું છે? આઠ અડે આઠ. સરસ, તું મણકા લે હાલ. આઠ અડે આઠ.
અરે આ અજગરનું તો આઠ દદડા, હું તો દસ
આઠ લીધા એને. સરસ, તાળીઓ પાડો. ચાલો હવે આરોહીનો વારો આવશે. ગમે એક કાર્ડ લઈ લ્યો.
ગમે કા દીદી ઘડી કરે.
નવ વડે નવ. તો આપણે નવ સ્ટ્રો લઈને આપો મને. જોરથી ગણ દીકરા, જોરથી ગણ. છ, સાત, આઠ, નવ. થઈ ગઈ. ચાલો કાવ્યાબા, ગમે એક કાર્ડ લ્યો. શું છે?
ટીચર
શું છે? છ. છ ગડે છ. શું છે કાવ્યાબાઈ? છ ગડે છ. તો મને તમે આ કેન્ડીની સ્ટ્રીક આપો. છ થઈ ગઈ છ. પાડો તાળીઓ. ચાલો, હવે સબાનો વારો આવ્યો. સબા, એક કાર્ડ લે બટા ફટાફટ. સાત અડે સાત. તો સાત મણકા લે બટા. હા, સરસ, તાળીઓ પાડો. ચાલો દેવાંશી, કાર્ડ બચ્યું એક, એ લઈ લ્યો. શું? આમ ફેરવી દે દીકરા, આમ. હા, શું છે ઈ દીકરા? ચાલો, કાર્ડ બીજું ઈ મૂકી દો, બીજું લ્યો. ચોગડે ચાર. મણકા લે ચાર મણકા. થઈ ગયું.